જિલ્લાની ગૌશાળા પાંજરાપોળો માટે આર્થિક હિતલક્ષી નિર્ણય. ગૌમાતા પોષણ યોજના અંતર્ગત જિલ્લામાં રૂપિયા 23.33 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરાઈ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વર્ષ 2024-25 અન્વયે જિલ્લા કક્ષાની સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા કક્ષાના પ્રતિનિધિ શ્રી, નાયબ પશુપાલન નિયામક, ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના અને સભ્ય સચિવ, નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં જિલ્લા કક્ષાની સમિતિ દ્વારા પાત્રતા ધરાવતી સંસ્થાઓની ગૌમાતા પોષણ યોજના અંતર્ગત આવેલી અરજીઓને ધ્યાને લઈ સહાય માટે મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત જાન્યુઆરી 2025થી માર્ચ 2025 માટે પશુ નિભાવ સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સમય મર્યાદામાં કુલ 215 સંસ્થાઓની અરજી મળેલ હતી, જે પૈકી જિલ્લા કક્ષાની સમિતિ દ્વારા દૈનિક પશુઓની સંખ્યા 1000થી ઓછી ધરાવતી કુલ 188 સંસ્થાઓની અરજીઓ મંજૂર કરી ચૂકવણા અર્થે ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડ, ગાંધીનગરને મોકલી આપવામાં આવી છે અને અન્ય 19 સંસ્થાઓ દૈનિક પશુઓની સંખ્યા 1000થી વધુ હોય જિલ્લા કક્ષાની સમિતિ દ્વારા રાજ્ય કક્ષાની સમિતિને નિર્ણય અર્થે ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડ, ગાંધીનગરને મોકલવામાં આવી છે, જ્યારે આઠ સંસ્થાઓની અરજીઓ ઠરાવની શરતો પરિપૂર્ણ ન કરતી હોવાથી નામંજૂર આપવામાં આવી છે. આમ જિલ્લામાં કુલ 207 સંસ્થાઓના 86,396 પશુઓ માટે કુલ રૂપિયા 23.33 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી ચૂકવણા માટે ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ, ગાંધીનગરને મોકલવી આપવામાં આવી છે. જિલ્લાની ગૌશાળા પાંજરાપોળને પશુઓના નિભાવ માટે 23 કરોડ અને 33 લાખ રૂપિયા જેટલી માતબર રકમની સહાય મંજૂર કરવાથી ગૌશાળા પાંજરાપોળોને આર્થિક મદદ મળી રહેશે.